જય ગિરનારી મિત્રો. મિત્રો, આ બીમારી છે ને એ તમારા પરિવારમાં, તમારા સગાવાલામાં અથવા તો તમારે પાડોશમાં કોઈને કોઈ ઘરે આ બીમારી આવે આવે ને આવે છે. અને કા ન આવે તો કા આવી ગઈ હોય, અને આવું તો કોક જ બને, બરાબર 10% કે એને અહીંયા આવું ન બને. એટલે એ શું કે કોઈને પડવાથી, અકસ્માતથી એનો હાથ ભાંગવો, એનો પગ ભાંગવો, એનો ગોઠણ ભાંગવો, કે એનું કોઈ પણ હાડકું ભાંગવું. કેમ કે લગભગ કોક જ એવું ઘર ખાલી હોય કે એને એના જીવનકાળમાં આવું ન બને, બરાબર, એના આખા પરિવારમાં કે એના આડોશ પાડોશમાં કે સગામાં. એટલા માટે કહું છું કે જે લોકોને ગમે ત્યારે કંઈ પણ હાડકું ભાંગે ને તો આપણે એનો પ્લાસ્ટરનો પાટો તો હાલો બાંધી દીધો, પણ આયુર્વેદમાં મિત્રો એવી કઈ દવા કે જેથી એનું હાડકું છે એ તરત સંધાઈ જાય અને એને તરત, મતલબ દાખલા તરીકે આમ હાડકું સંધાવવામાં એને ફૂલ રાહત થાય, એને તાત્કાલિક રાહત થાય એવું કે જેને અમુક હાડકા એવા હોય મિત્રો કે એમાં પાટો ન આવે, ડોક્ટર એમ કે ભાઈ તમારે આરામ જ કરવો પડે, હાડકા એની રીતે સંધાય ત્યારે એમાં આ દવા કામ કરશે. હાથ પગમાં ક્યાંય પણ ભંગ થયો હોય, મોટી ઉંમર હોય તો એના હાડકા જોઈન્ટ ન થતા હોય, એવા તમામ લોકોને આપણો આજનો આ પ્રયોગ છે ને જબરજસ્ત ફાયદો કરશે. હવે કઈ કઈ વસ્તુ લેવાની છે અને શું છે એ જાણો તમે. મેન આમાં જે વસ્તુ છે ને મિત્રો એ અર્જુનની છાલ છે. અર્જુન એટલે કે એને આપણે સફેદ સાદળના નામથી પણ ઓળખીએ છીએ. હવે તમને એમ થાય કે ભાઈ અમે આ જોયું નથી હો વૃક્ષ, આ કેવું હોય? તો આ વિડીયો પૂરો થાય ને એટલે તમને એક નાની એવી ટીવી જેવું એક બીજો વિડીયો દેખાશે, એમાં ટચ કરજો. એ જે વિડીયો છે ને હું અર્જુન નામની વનસ્પતિ હું તમને એમાં ઓળખ આપી કે તમે આને આજુબાજુ જોઈ હોય તો કેવી રીતે ઓળખી શકો. રેડી? એ અર્જુન. હવે આ અર્જુનની છાલ છે ને મળી જાય છે, ગાંધીની દુકાનેથી મળી જાય, પણ પ્યોર જે છાલ છે ને એ અર્જુનનું છાલ ઓટોમેટિક ઉપરનું પડ મૂકી દે ને, જી એનું થડ મૂકેલી છાલ હોય ને ઉખડી જતી હોય કરચલીની જેમ, એ છાલ બહુ કામની હોય, બહુ અગત્યની એ છાલ હોય. અને એવી છાલ અથવા તો ગાંધીની દુકાનેથી મળતી છાલ 3 ગ્રામ, આ એક ડોઝ કહું છું, પછી તમે જેટલી લઈ આવો, 100 ગ્રામ લઈ આવો તો મને વાંધો નથી, હું એક ડોઝ તમને સમજાવું કેવી રીતે કરવાનો છે. 3 ગ્રામ એકદમ મહીમ પાવડર ચૂર્ણ, 3 ગ્રામ અર્જુનની છાલનો ચૂર્ણ, પહેલી વસ્તુ. રેડી? એની સામે બીજી વસ્તુ તમારે લેવાની છે, એ છે ઘી. બરાબર? શું લેવાનું છે? ઘી લેવાનું છે 6 ગ્રામ. એ પણ ગાયનું ઘી હોય તો વધારે સારું છે, ન હોય તો બીજું અન્ય ઘી ચાલશે હો. અને ક્યાંયથી દેશી ગાયનું ઘી અથવા તો ગામડામાંથી મળતું ઘી પ્યોર મળે ને તો એમાં રિઝલ્ટો મિત્રો વધારે મળે. એટલે હું વધારે ભાર એના ઉપર આપતો હોય, ગાય માતા ઉપર વધારે હું ભાર આપું છું કે એ ગાય માતાનું જે ઘી છે એ આપણા કોઈ પણ પ્રયોગ કરો ને એમાં સફળતા આપણે વધારે અપાવે. બરાબર? 6 ગ્રામ ઘી, 5 ગ્રામ એમાં લેવાની છે સાકરનો ભૂકો.
કેટલો? 5 ગ્રામ. 3 ગ્રામ અર્જુન, 5 ગ્રામ સાકર ને 6 ગ્રામ ઘી. હવે આ બધાને એકદમ મિક્સ કરી દેવાના, બરાબર? પછી 1 ગ્લાસ દૂધ. હવે આ જે મિક્સ કર્યું ને બધું, એ બધું તમારે ચમચીથી ખાઈ જવાનું છે, અથવા તો એને તમને એમ ના હાલે તો એને દૂધમાં નાખી હલાવી અને પી જવાનું છે. દૂધ ગરમ નથી કરવાનું, એમને એમ નોર્મલ દૂધ છે નહીં. સવારે ઉઠી અને નરણા પ્રયોગ કરવાનો છે. તમે જ્યારે ઉઠો ત્યારે તમે પહેલું જ કામ એ કરવાનું છે કે ઉઠી અને એ દૂધનું બનાવટ કરી અને પહેલું કામ આ સવારે નરણા પીવાનું છે. હજી એક બીજું કરવાનું છે એ પણ તમને કહું. એ પહેલા એક વિનંતી છે કે તમારે કમસે કમ મિત્રો આ વિડીયો 10 લોકોને મોકલવાનો છે, બીજું આપણે કંઈ જોતું નથી, બરાબર? આયુર્વેદનો પ્રચાર થાય અને આવા સારા સારા પ્રયોગો ઘર સુધી પહોંચે ને આપણો એ જ આશય છે. એટલે તમારી એક માત્ર તમને એક જ વિનંતી છે, 10 લોકોને મોકલો, જેથી કરીને વધારે વધારે લોકો જોઈ તો ઘરે અપનાવતા થશે, એટલી વિનંતી. રેડી? હવે તમને બીજું કહું કે સાંજે પણ લેવાનું છે. સૂતા ટાઈમે આ જ રીતે 3 ગ્રામ, 5 ગ્રામ, 6 ગ્રામ વસ્તુ નાખી દૂધમાં હલાવીને પીવાની છે. સવારે એ જ રીતે નરણા ઉઠી અને પહેલું કામ આ કરો. જો આ પ્રયોગ કરો ને મિત્રો, પછી તમારે 1 કલાક સુધી કંઈ ખાવા પીવાનું નથી. રેડી? અને સાંજે ક્યારે કરવાનો? સુવા ટાઈમે. એટલે આપણે જમી લીધા હોય 8 વાગે, પછી 10, 10:30 સૂતા હોય તો ત્યારે પી અને સૂઈ જવાનો છે. સવારે નિર્ણય. આ રીતનો પ્રયોગ તમે જેને હાડકું તૂટેલું એ લોકો કરશે એટલે એને હાડકું જોઈન્ટ થવામાં અદ્ભુત ફાયદો કરશે. આ આપણી ગેરંટી છે મિત્રો. સરળ, સાદો અને બેસ્ટ ઉપાય છે મિત્રો. અમારો નાનો એવો વિડીયો છે પણ બહુ કામનો છે, એટલે ખાસ વિનંતી, વિડીયો શેર કરજો. વિડીયો ગમે તો એક લાઈક ક્યારેક ક્યારેક આપતા રહેજો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય હિન્દ.